અને Vagharelo rotlo ખાવા આવે છે.
બાપુનો સ્પેશિયલ વઘારેલો રોટલો Bhavnagar માં પહેલી વાર જ છે.
બાપુનો સ્પેશિયલ Vagharelo rotlo પહેલી વાર આપણે ચાલુ કરેલો
અને
Vagharelo rotlo આવો કોણે બનાવ્યો છે?
છે.
આ બધું કયા પામોલીન તેલમાં બનાવતા? અને આપણે કોઈ કસ્ટમર એમ કે મારે રસોડું જોવું છે, તમે બતાવી દો.
ગમે ત્યારે ગમે ત્યારે રસોડું ખોલીને અંદર વયું જવાનું.
આપણે આવી ગયા છીએ Vagharelo rotlo અને કાજુ ગાંઠિયાનું શાક, અને અહીંયા છૂટક અને અનલિમિટેડ નો બે કોન્સેપ્ટ ચાલુ છે. બપોરે ટિફિનની પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે અને રાત્રે પણ પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે. તમને ખાવાની મજા આવશે. આપણે ખાધું અને આપણને મજા આવી પછી આ વિડીયો બનાવી રહ્યા છીએ. આવો આપણે અહીંયાના ઓનરને મળીએ અને એમની સાથે વાત, આપણે અહીંયાના ઓનરને મળીએ. આવો બાપુ, કેમ છે?
મજામાં.
મજામાં? આ ભાઈ છે આપણા અહીંયાના ઓનર. પહેલા તો તમારું નામ શું છે?
મારું શિવરાજસિંહ ગોહિલ નામ.
કેટલા ટાઈમથી આ ધંધા હારે જોડાયેલા છીએ?
આપણે ઘણા ટાઈમથી આ ધંધા સાથે જોડાયેલા છીએ અને નહીં, આપણે વીસ પચીસ વર્ષથી આપણે આ ધંધા સાથે જોડાયેલા છીએ.
અંદાજે દસ પંદર વર્ષ જેવું. આપણે આ ચાલુ કર્યું એને કેટલો ટાઈમ થયો છે?
આ ચાલુ કર્યું એને હજી આપણે દસ કે પંદર દિવસ જ થયા છે.
દસ થી પંદર દિવસ જેવું.
જી જી હા
આપણે અહીંયા કોઈને આમ પાર્ટી જેવું ઓર્ગેનાઇઝ કરવું હોય તો થઈ જશે?
હા, થઈ જશે થઈ જશે.
અને આપણે અહીંયાનું પ્રોપર Address શું છે?
પ્રોપર Address છે સરદારનગર સર્કલ, ચાઇનીઝ પોઈન્ટની સામે, બરોબર સામે
નગર સર્કલ, ત્યાંથી તમે સીધા અહીંયા આવો એટલે આ ચાઇનીઝ પોઈન્ટ, અને ચાઇનીઝ પોઈન્ટની એક્ઝેક્ટ સામે માલેશ્રી રેસ્ટોરન્ટ,
માલેશ્રી રેસ્ટોરન્ટ. મોનોપોલીમાં આપણે એક છે કાજુ ગાંઠિયાનું શાક છે, હા, અને બીજું એક બાપુનો Vagharelo rotlo છે.
કાજુ ગાંઠિયા Vagharelo rotlo બાપુ Bhavnagar માં પહેલી વાર જ તે
જી જી, Bhavnagar માં પહેલી વાર આપણે લોન્ચ કર્યું છે.
આપણે એમાં મોનોપોલી છે, બરોબર છે.
જી, આપણે મોનોપોલી છે.
તો આજનું શું મેનુ છે આપણે
આવો બધા.
આજના મેનુમાં?
દહીંની તિખારી છે, સૂકી ભાજી છે, Vagharelo rotlo છે, કાજુ ગાંઠિયાનું શાક છે, આખા રીંગણા છે ભરેલા, હા.
હા હા, વાહ, હા, હાથું ભરેલું, હમ,
પછી ભાખરી બનાવીએ છીએ આપણે, Rotli બનાવીએ છીએ, બાજરાનો રોટલો બનાવીએ છીએ અને પરોઠા બનાવીએ છીએ.
યસ, અને પરોઠા બનાવે.
જી,
આપણે અહીંયા ટાઈમ શું છે રેસ્ટોરન્ટનો?
ટાઈમ આપણે સવારના અગિયારથી લઈને ત્રણ વાગ્યા સુધી હોય છે બપોરનો ટાઈમ, અને સાંજે આપણે સાત વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી.
હા, સાંજે સાત થી અગિયાર.
જી
આપણે મેં તમારો ઇન્સ્ટાગ્રામનું પણ કંઈક તમે પેજ બનાવેલું છે માલેશ્રી Bhavnagar, એમાં મેં જોયું કે ઘણા,
જી જી જી, Maleshree kathiyavadi food કરીને આપણે ઇન્સ્ટામાં પેજ છે અને ફેસબુકમાં પણ Maleshree kathiyavadi food કરીને પેજ ચાલે છે.
હા હા, એમાં મેં જોયું કે ઘણા બધા લોકો, આખું રેસ્ટોરન્ટ ફૂલ હતું. એ લોકો સ્પેશિયલ શું જમવા માટે આવેલા?
અત્યારે તમે સ્પેશિયલ જમવા માટે આપણે કાજુ ગાંઠિયાનું શાક આવે છે, ભરેલા રીંગણા આવે છે, દહીંની તિખારી ખાવા આવે છે, સૂકી ભાજી ખાવા આવે છે અને Vagharelo rotlo ખાવા આવે છે.
હા હા, બાપુનો સ્પેશિયલ Vagharelo rotlo Bhavnagar માં પહેલી વાર જ છે.
બાપુનો સ્પેશિયલ Vagharelo rotlo પહેલી વાર આપણે ચાલુ કરેલો છે.
અને આ બધું કયા પામોલીન તેલમાં બનાવતા હશો ને?
નહીં નહીં નહીં, આપણે ફોકસ આપણે એ રીતનું રાખ્યું છે કે અહીંયા જે લોકો આવે એ વિદ્યાર્થીઓ વધારે સરદારનગરમાં રહેતા હોય છે આજુબાજુમાં, એટલે આપણે પ્યોર સિંગ તેલમાં, પ્યોર પ્યોર સિંગ તેલ વાપરીએ છીએ આપણે અને ઘઉંની રોટલી જ આપીએ છીએ આપણે.
હા, બરોબર. સિંગ તેલ જ તે પ્યોર. હા,
પ્યોર ઘઉંની રોટલી, આપણે કોઈ વસ્તુ બીજી કોઈ વાપરતા નથી,
પ્યોર ઘઉંની રોટલી, કોઈ પણ ગરમ મસાલા કે એક્સ્ટ્રા એવું કાંઈ નહીં.
કોઈ નહીં. તમે ઘરે બેઠીને જમતા હોય એવું જ લાગે. તમે ત્રણસો ને પાસઠ દિવસ બેઠીને અહીંયા જમો, બરાબર, તો તમને એમ લાગે કે નહીં, હું ઘરે બેઠીને જમું છું, કારણ કે પ્યોર સિંગ તેલમાં બનાવવાનું.
હા, બરોબર છે. પ્યોર સિંગ તેલમાં જ બનાવવાની બધી આઈટમ.
હા,
હા હા. અને આપણે કોઈ કસ્ટમર એમ કે મારે રસોડું જોવું છે, તમે બતાવી દો.
ગમે ત્યારે ગમે ત્યારે રસોડું ખોલીને અંદર વી જવાનું, પૂછવાની જરૂર નથી કોઈ.
સિંગ તેલનો ડબ્બો બતાવી દો.
સિંગ તેલનો ડબ્બો નહીં, એ રસોઈ કરતા હોય ત્યાં ઊભું રહી જવાની છુટ્ટી.
બરોબર છે.
હા,
અને આપણે કંઈક કંઈક નવું મૂક્યું છે, આ શું છે આ આઈટમ?
હવે આ છે ને સાહેબ, હું તમને કહું, આપણે શિયાળો આવે ને ત્યારે આપણે આ સ્ટાર્ટ કરીએ છીએ.
હા હા, શિયાળામાં.
માટીના વાસણમાં બનેલી સ્લો કુકડ, સ્લો કુકડ કરીને એક આપણે કોન્સેપ્ટ કોન્સેપ્ટ લાવીએ છીએ, બરાબર, કે માટીના વાસણમાં આપણે રાંધીને જમાડશું લોકોને.
હા હા, બરોબર છે. એ સેહત માટે બહુ સારી વસ્તુ છે,
જી, હેલ્થ માટે માટીનું વાસણ છે એ one of the best.
One of the best.
Yes,
શિયાળામાં આપણે આ કોન્સેપ્ટ ચાલુ કરવા બાજુ જઈ રહ્યા છીએ.
જી જી, શિયાળામાં આ કોન્સેપ્ટ આપણો ફૂલ્લી ફોકસથી ચાલુ થઈ જશે.
અને અહીંયા આપણે જે ડીશ છે એ કઈ રીતે છે? છૂટક છે, અનલિમિટેડ છે કે કઈ રીતે છે?
સર, અહીંયા તમને વાત કરું તો અહીંયા વિદ્યાર્થીઓનો એરિયા છે, બરાબર, હોસ્ટેલ છે, ઘણી બધી કોલેજો છે, સ્કૂલ છે, બરાબર.
હા, બરોબર.
એ લોકો બહારગામથી, ભાવનગરની બહારથી અથવા તો ગુજરાતની બહારથી લોકો અહીંયા ભણવા આવતા હોય છે. એને ફક્ત આપણે પ્યોર સિંગ તેલમાં અને પ્યોર ઘઉં, જુવાર, બાજરો, Makai no rotlo, આ બધું ઓથેન્ટિક ઓથેન્ટિક રીતના આપણે બનાવીએ અને ફક્ત રૂપિયા સિત્તેરમાં આપણે જમાડીએ.
સિત્તેર રૂપિયામાં.
સિત્તેર રૂપિયામાં ચાર રોટલી, બે શાક, દાળ ભાત, સાંજે કઢી ખીચડી, છાશ, પાપડ, આ બધું ફક્ત રૂપિયા સિત્તેરમાં આપણે જમાડીએ.
હા, આ ફિક્સ થાળી આપણી.
જી જી, અને અનલિમિટેડ ખાલી આપણે નવ્વાણું રૂપિયામાં જમાડીએ છીએ.
પછી નવ્વાણુંમાં અનલિમિટેડ.
જી જી સર.
બરોબર. અને પછી આપણે છૂટકમાં લેવું હોય કે?
છૂટકમાં હું તમને કહી દઉં કે સાહેબ, આપણી એકય વસ્તુ એવી નથી કે બહુ કોસ્ટલી હોય. માણસોને પોસાય તેવી વસ્તુ આપણે ફક્ત સાઠ રૂપિયાની આખી સબ્જી આપીએ છીએ. દાખલા તરીકે વઘારેલો રોટલો છે તો એ ફક્ત રૂપિયા સાઠ રૂપિયામાં છે, બરાબર.
વાહ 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 બાપુ, આ સ્પેશિયલ
આખા રીંગણાનું શાક હોય તો એ ફક્ત રૂપિયા સાઠ રૂપિયામાં છે. અને કાજુ ગાંઠિયાનું ઓથેન્ટિક શાક છે આપણે, બરાબર, જે આપણું જે રનિંગમાં મોનોપોલી વાળું છે એ એક ખાલી સૌથી જો હાઈએસ્ટ રેન્જ હોય તો સો રૂપિયાની છે, બાકી બધા સો રૂપિયાથી નીચેના.
હમ મોનોપોલી હોય, પણ શાક ખાવાની એવી મજા આવે એટલે.
શાક ખાવાની એક તમે સો રૂપિયામાં તમને એમ થઈ જાય કે ખરેખર.
અને સ્પેશિયલ કાજુ નાખેલા છે આખા, કોઈ હલકી ક્વોલિટીના કાજુ નથી, પણ આમ સારી એવી ક્વોલિટીના કાજુ મને બતાવી રહ્યા છે.
જી જી સર.
અને ડેકોરેશન પણ ખૂબ સારું એવું કરેલું છે. તો ચાલો આપણે ટ્રાય કરીએ અને અહીંયા આપણે જોઈએ કે કઈ રીતનું બાપુએ ફૂડ બનાવ્યું છે. બાપુ કહે છે કે આપણે આટલા વર્ષોથી અનુભવ છે અને પ્યોર સિંગતેલમાં બનાવીએ છીએ, તો આપણે ટ્રાય કરીએ અને અહીંયાના રિવ્યુ આપીએ. અને જો તમે ભાવનગરની નજીક હો અથવા અહીંયા સરદારનગર ગુરુકુળમાં કાંઈ યા ફિર અહીંયાની આજુબાજુ સ્કૂલ કોલેજમાં ભણતા હો તો એકવાર અવશ્ય માલેશ્રી રેસ્ટોરન્ટમાં પધારજો, તમને ખાવાની પણ મજા આવશે આવીને સ્પેશિયલ અહીંયા બાપુનો Vagharelo rotlo ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. તો આ ચાલો આપણે ખાઈએ અને અહીંયાના રિવ્યુ લઈએ. તો મિત્રો, Bhavnagar માં નવું માલેશ્રી રેસ્ટોરન્ટ આપણે આવી ગયું છે. આપણે ત્યાં સ્પેશિયલ બાપુનો Vagharelo rotlo છે. આપણને ખાવાની મજા આવી પછી આ વિડીયો બનાવેલો છે. અને તમે અહીંયાનું એમ્બિયન્સ જુઓ કે સરસ મજાનું એમ્બિયન્સ છે, તમને ખાવાની પણ મજા આવશે, એકદમ શાંતિવાળું છે. અને અહીંયા બર્થડે પાર્ટીનું કોઈ પણ ફંક્શન હોય તમારા ઘરે, એનું આયોજન થઈ જશે. શુદ્ધ સાત્વિક શાકાહારી ભોજન મળે છે અહીંયા, પ્યોર સિંગતેલમાં બનાવેલું અને કોઈ પણ પ્રકારના ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવતો નથી. અહીંયાનું એમ્બિયન્સ પણ ખૂબ સારું એવું છે. આપણે બેઠા, આપણે ખાધું, પછી મજા આવી, અહીંયાના ઓનર જોડે વાત કરી, પછી આપણે વિડીયો બનાવેલો છે. એમની પહેલાં આપણે થોડી થોડી ક્લિપો લઈ લીધેલી હતી. અને અહીંયા તમે જો મસ્ત મજાના પોસ્ટર પણ મારેલા છે. અહીંયા સ્પેશિયલ એમનો Vagharelo rotlo છે, તો તમે ખાવા માટે એકવાર જરૂરથી આવજો. આપણે નજીકના એરિયામાં તે સરદારનગર ગુરુકુળ છે, એમની પાસે જ મળે છે. સૂકી ભાજી, બાપુનું સ્પેશિયલ કાજુ ગાંઠિયાનું શાક,
આ છે આપણે આખા રીંગણા.
બાપુનો સ્પેશિયલ Vagharelo rotlo. સુગંધ તો મસ્ત આવે છે. હું
ખાસ તો આપણે Vagharelo rotlo જ ખાવાનો છે.
આવી ગઈ છે ભાખરી, વાહ. આવી ગઈ છે Rotli, મસ્ત ઠંડી છાશ આવી ગઈ છે. તો ચાલો આપણે ટ્રાય કરીએ અને પછી રિવ્યુ આપીએ.
કાજુ ગાંઠિયાને ટેસ્ટ કરીશું. એકદમ મસ્ત કાઠિયાવાડી કાજુ ગાંઠિયાનું શાક છે. આમ તમે શબ્દ નથી મળતા વર્ણવવા એવી મજા આવી છે.
આવી ગયો છે બાપુનો સ્પેશિયલ Vagharelo rotlo. આપણે ખાધું છે, પછી આપણે રિવ્યુ દઈએ છીએ. બહુ જ મસ્ત Vagharelo rotlo બનાવેલો છે. આમ થોડોક સ્પાઈસી પણ છે અને આમ આમ ક્રન્ચી જેવું કંઈક આમ લાગે છે કે મજા આવે એવો છે Vagharelo rotlo પણ.
Vagharelo rotlo આવો કોણે બનાવ્યો છે કાકા વઘારેલો? પણ હકીકતમાં તમે કીધું હતું ને એવી મજા જ આવી ગઈ. મસ્ત બન્યો છે.
સૂકી ભાજી પણ સારી એવી છે. ફરાળી ભાજી છે ને આપણે, સૂકી ફરાળી ભાજી પણ છે. તમને ખાવાની મજા આવશે. તો ચાલો આપણે વિડીયો લાંબો નથી કરવો, આપણે ખાવાનો ખાવાની મજા લઈએ અને આપણે મળીશું હવે. ચલો thank you મિત્રો, તો મળીએ નેક્સ્ટ વિડીયો. તો બાપુ ખાવાની બહુ મજા આવી.
કેમ લાગ્યું? હા, વાહ વાહ.
તમે જે વખાણ કર્યા હતા રોટલાના, એની કરતા પણ અમને સારો રોટલો લાગ્યો.
હા હા,
અને સિત્તેર રૂપિયાનો જે કોન્સેપ્ટ છે, Bhavnagar માં આવો કોન્સેપ્ટ આપણે જોઈએ તો ઘણા બધા પચાસ રૂપિયામાં સાઠ રૂપિયામાં જમાડે છે, પણ જે એમનું એકદમ સાત્વિક ભોજન છે, એમની જે સ્વચ્છતા છે, એકદમ હાઇજીન છે, સિત્તેર રૂપિયામાં સારામાં સારું જમવાનું આપણે માલેશ્રી રેસ્ટોરન્ટમાં મળે છે મિત્રો. તો એકવાર અવશ્ય જરૂરથી મુલાકાત લેજો. અને અહીંયા કોલેજના પણ જો કોઈ આજુબાજુમાં સ્ટુડન્ટ રહેતા હોય યા ફિર સ્કૂલના કોઈ સ્ટુડન્ટ રહેતા હોય તો એ પણ અવશ્ય મુલાકાત લેજો. બાપુ આપણને તો મજા આવી, હવે તમારા રેગ્યુલર કસ્ટમર અમે બની જશું, બરોબર?
ચોક્કસ.
ચાલો તો મળીએ આપણે.
હા, આવજો.
હા,
તમે Bhavnagar માં રહેતા હોય તો એકવાર અવશ્યથી મુલાકાત કરજો માલેશ્રી રેસ્ટોરન્ટ અને કાઠિયાવાડીની, તમને ખાવાની મજા આવશે. વિડીયો જોવાની મજા આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે.